ખેરાલુ તાલુકાના ચાણસોલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે માસિક સ્વચ્છતા દિનની ઉજવણી કરવામાં આવી. 28 મેના રોજ માસિક સ્વચ્છતા દિવસ અંતર્ગત જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણા અને તાલુકા આરોગ્ય કચેરી ખેરાલુના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાણસોલ ખાતે માસિક સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફ દ્વારા રંગોલી દોરવામાં આવેલ તથા સુપરવાઇઝર શ્રી નરેન્દ્રભાઈ દ્વારા માસિક સ્વચ્છતા કોર્નર બનાવવામાં આવેલ હતો, જેનો મપાવ શ્રી ભરતભાઈ નીનામા દ્વારા સમજ આપવામાં આવેલ. કિશોરીઓને જિલ્લામાંથી ઉપસ્થિત district programme coordinator doctor Devangi Patel તથા પીએચએન બેન દ્વારા રેડ ડોટ્સ વિશેની સમજ પણ આપવામાં આવી હતી. ડૉક્ટર કમલેશ શ્રીમાળી, આયુષ મેડિકલ ઓફિસર દ્વારા કિશોરીઓને માસિક સ્વચ્છતા બાબતે આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું. પિયર એજ્યુકેટર રાણા દિયા અર્જુનસિંહ દ્વારા પોતાનો અનુભવ શેર કરવામાં આવેલ અને રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમની મહત્વ સમજાવી હતી.